વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને બે પાસાની રમત શીખવીશ. એમાં આપણે પૂર્ણાંક સંખ્યામાં સરવાળા અને બાદબાકી વિશે આપણે માહિતી મેળવીશું. હવે અહીંયા બે પાસા આપેલા છે, બરાબર? એમાં દરેકમાં એક બાજુ પૂર્ણાંક સંખ્યા, ધન પૂર્ણાંક સંખ્યા છે અને બીજી બાજુ ઋણ પૂર્ણાંક સંખ્યા છે. એ રીતે બંને પાસામાં સેમ જ મેં લખ્યું, સરખું લખેલું છે, ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક સંખ્યા લખેલું છે. બે પાસાને ઉછાળવું, બરાબર? અને બીજા પાસાને પણ ઉછાળવું. હવે જે સંખ્યા આવે છે ને તેમાં આપણે જોવાનું, એમ એક પાસામાં આવી છે ત્રણ સંખ્યા. આપણે ધારો કે જે ગ્રુપમાં દાવ હશે એ ગ્રુપ વાળાએ આપણે બે પર જતું રહેવાનું રહેશે.
એટલે ત્રણ અને માઇનસ એક આવેલા છે, તો આપણે ત્રણ ઓછા માઇનસ એક કરવું પડશે. તો આપણે અહીંયા ત્રણ ઓછા બે આપણે
Three, two, one.
એક ઓછા એક કરવાનું, તો આપણે હવે જીરો આવે. અને એક આવ્યા છે, તો આપણે એને વત્તા કરવું પડશે. તો આપણે આવશે
એક છે તો ઓછા બે થશે.
ઓછા બે.
એક.